કોકા કોલા કંપનીની માઝા પ્રોડક્ટમાં મોટી બેદરકારી બાબતે વાત કરતા કચ્છ લડાયક સંઘના આગેવાન.
મારું નામ કેડી જાડેજા, કચ્છ લડાયક સંઘ. ડેટ વગરની અને એક પાણી અંદર બોટલની અંદર, માજાની બોટલની અંદર કાળો પ્રવાહી ભરેલું એવી એક બોટલ દેખાવામાં આવી છે. અમુક પણ બીજી પણ ડેટ વગરની બોટલો હતી. તો એક કોકો કોલા બ્રાન્ડેડ કંપની છે, એને જો આ માઝા જેવી જે બ્રાન્ડ બને છે, કોકો કોલા કે થમ્સઅપ લોકો પીવે કે ન પીવે, માઝા એક કેરીનો રસ છે, આંબાનો રસ છે, એ સમજીને દરેક લોકો પીતા હોય, પણ એના જે ડેટ વહી ગઈ હોય, અંદર કાંઈક ને કાંઈક પેકિંગમાં ભૂલ થઈ ગઈ હોય, જે પણ હોય, તો આવી કંપનીઓને કોઈ દી સહન ન કરી લેવાય, આવી કંપનીઓને માર્કેટમાં રહેવા ન દેવાય. અને મારો આપના માધ્યમથી તમામે તમામ જે ભાઈઓ કે બહેનો છે એમને કે તમે લીંબુ શરબત પીઓ, તમે બીજા ઘણા એવા ફ્રૂટ આવે છે કે ભૂડિયા જે આપણા માધાપરની બાજુમાં એક છે જે સજીવ ખેતીથી જે પ્રોડક્ટ બનાવે છે, એવા બધા તમે શેરડીનો જ્યુસ છે કે ઘણી એવી વસ્તુ પ્રોડક્ટ છે, લીંબુ શરબત, બીજા શરબતો છે, એ પીઓ. તમે આ એક કોકા કોલા કે જે થમ્સઅપ પીઓ છો એ બીજા દેશમાં એનો પૈસો જાય છે, જ્યારે એ એના અંદર એ માઝા કેરી ભારતની અંદર વધારે થાય છે. એટલે આપણા લોકોને એ આજની ડેટમાં ઘણાને તો ખબર નથી કે કઈ બ્રાન્ડની કંપની છે માઝા. એટલે આ લોકોના જે સ્વાસ્થ્ય માટે ચેડા થઈ રહ્યા છે એ કોઈ દી સહન કરવામાં નહીં આવે. મારો આપના માધ્યમથી સરકારી તંત્ર છે એમને પણ કહેવું છે, ફૂડ ડિપાર્ટમેન્ટને પણ કહેવું છે કે આપ મહિનામાં કમસે કમ 2 વખત દરેકે દરેક આવા વિસ્તારોને, આવા જે ઉદ્યોગો છે એમનો વિઝિટ લ્યો. કચ્છની અંદર ફૂડ ડિપાર્ટમેન્ટ કહીએ તો ઝીરો નામે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપને પણ ઘણીવાર જોયું છે ફૂડ અને ડ્રગ્સ એવું સંભળાય છે કે મેડિકલો પાસે હપ્તા લે છે, ફ્રૂટવાળા પાસે હપ્તા લે છે. આ જે માવા મીઠાઈઓની વસ્તુઓ છે એ વધીને વધી અઠવાડિયું એની વેલિડિટી હોય છે, પણ આ લોકો એને પણ ચેક કરતા નથી. એટલે નાની પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. આરોગ્ય ખાતાને પણ કહેવું છે, ફૂડ ડિપાર્ટમેન્ટને કહેવું છે, અને પ્લસ મારે તો ચોખ્ખું કે જે કોકો કોલા કંપની છે એમનો હું તો એમ કહું કે લોકો બહિષ્કાર કરો અને આવા ફ્રૂટની જગ્યાએ તમે શેરડીનો જ્યુસ પીઓ, લીંબુ શરબત પીઓ, નાળિયેર પાણી પીઓ. આપણા આટલા બધા પીણા હોવા છતાં કુદરતી પીણા છે તો તમે એ પીઓ ને, શેના માટે તમે કોકો કોલા અને થમ્સઅપ પીઓ છો? જ્યારે એક ફૂટબોલ પ્લેયર છે એ કોકો કોલા અને થમ્સઅપની બોટલ હટાવી નાખે છે તો લાખો લોકો એના એ બ્રાન્ડને મૂકી દેતા હોય, તો હજી નાની પ્રજાને ક્યાંક ને ક્યાંક ખબર નથી. તો આ મારે મીડિયાના માધ્યમથી કહેવું છે કે આ જે બોટલો મળે છે માર્કેટની અંદર એ તમે એનો ઉપયોગ ન કરો, ન પીઓ, જેના કારણે તમારા છોકરાઓના સ્વાસ્થ્ય, છોકરાઓ તમે મોટાના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. એના અંદર ખાલી એસેસ અને ખાલી કલર નાખવામાં આવે છે, જેના કારણે તમને તકલીફ પડે અને બીમારી વધે. તો આવનારા દિવસોની અંદર આવા કોઈ પીણા ન પીવા જોઈએ, જેના કારણે સ્વાસ્થ્યમાં સાથે ચેડા થાય. અને માર્કેટ મારા આપના માધ્યમથી તંત્રને કહેવું છે, તંત્ર આંખ ખોલે, ખાલી પોતાનો સ્વાર્થ ન જોવે. ક્યાંક ને ક્યાંક ગરીબ પબ્લિકની અંદર જે બીમારીઓ થઈ રહી છે, અત્યારે જે તાવના ભરડા ચાલી રહ્યા છે, અત્યારે જે ગળાની અંદર ઇન્ફેક્શનના વાયરસ ચાલી રહ્યા છે, તો જ્યારે આ નાની મોટી પ્રોડક્ટો પણ ઘણું કામ કરી જાય છે.
જે બહુમાળીની અંદર ફૂડ ડિપાર્ટમેન્ટની ઓફિસ છે, એક તો એનામાં જ્યારે પણ કોઈ પણ સાહેબ હોય છે એ ચાર્જમાં જ હોય છે, કચ્છને ક્યારે સ્વતંત્ર હવાલો નથી આપતા. અને ખાસ કે આ સાહેબો તો અહીંયા હોય કે ન હોય, એમના જે મળતિયા છે, એમના જે નીચે સર્ક્યુલેશનવાળા લોકો છે, એ ક્યાંક ને ક્યાંક મેડિકલ ડિપાર્ટમેન્ટ હોય, જે મેડિકલો છે ભુજની અંદર એ હોય કે ફૂડની જે દુકાનો છે, એ બધા સાથે આ લોકો ક્યાંક ને ક્યાંક એમ પાવર વિટામિન એમનો ઉપયોગ કરતા હોય. અને વર્ષે તમે જોતા હો ઘણીવાર દિવાળી વખતે કે જેમ બહુમાળી ભવન છે કે આ ઓફિસોની અંદર મીઠાઈઓના પેકેટ, ગિફ્ટના પેકેટ આ જતા હોય, એટલે આ વર્ષે અથવા તો મહિને આમનો ફિક્સ રૂપિયા બાંધેલા છે. એ હું નહીં, માર્કેટમાં પણ માણસોના મોઢે પર સાંભળવા મળે છે. અને હું તો આ તમને કહું છું કે હું તો સાબિત કરી બતાવું કે આ લોકો તમે હપ્તા લે છે, ચોખ્ખા નામ શીખે મેડિકલવાળાને કહી છે ને એ એમ કે અમારી પાસેથી આ સાહેબ આવીને હપ્તા લઈ જાય છે. તો એ અહીંયા જે ચાર્જમાં આપે છે એટલે એ અઠવાડિયામાં 2 દિવસ હોય, બાકીના એમના જે નીચે મળતિયા છે એ ખોટા ઉપયોગ કરે છે. અને આ જે ડિપાર્ટમેન્ટ છે ફૂડ એન્ડ ડ્રગ્સ, તો એ ખાલી નામ પૂરતું જ છે અને ખાલી વસૂલી માટે છે, નહીં કે નહીં. હું તો એમ કહું છું એના ઉપર સરકાર વિજિલન્સ નજર રાખે તો ઘણા કેસો સામે આવશે ને ઘણા મેડિકલો બંધ થશે ને ઘણા આવા ફૂડ દુકાનો છે એ પણ બંધ થશે.